Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકા માટે એક ખુશખબર સામે આવ્યા છે. દાંતીવાડાના ગ્રામીણ વિસ્તારોમાં મહત્વના પુલ નિર્માણ અને સંરક્ષણ દિવાલોના કામોને મંજૂરી મળી ગઈ છે, જેનાથી સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર જેગોલ ગાંગુદરા ભાડલી જાત રોડ પર મેજર પુલ અને પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવશે, જેનાથી આ વિસ્તારના નાગરિકોને અવરજવરમાં પડતી મુશ્કેલીઓ દૂર થશે. આ ઉપરાંત ગાંગુદરા વહોળા પર બોક્સ પુલ બનાવવા માટે રૂપિયા દસ કરોડ અને હરિયાવાડીથી ભીલાચર વહોળા પર બોક્સ પુલ માટે રૂપિયા બે કરોડની માતબર ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. વર્ષોથી ચાલી આવતી આ માંગણીઓ હવે મંજૂર થતાં સ્થાનિક લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આ વિકાસ કાર્યો માટે બનાસકાંઠા જિલ્લા ભાજપ અને દાંતીવાડા તાલુકા ભાજપ દ્વારા કરવામાં આવેલા સતત પ્રયાસો અને રજૂઆતોને ધ્યાને રાખીને સરકારે આ મંજૂરી આપી છે. આ પુલોના નિર્માણથી ગ્રામીણ વિસ્તારોમાં કનેક્ટિવિટી સુધરશે અને લોકોનો સમય તથા શ્રમ બચશે.